આ બારી ના નીકળો, ક્યાં ના નાવ હો.
હમણાં નીકળી બાપુ, ઘડીક નાવા દ્યો ને.
એ ડોહા, જો અમારા લુગડા ધોવાઈ ગયા છે, હું ને વહુ બે જાવી છી ઘીરે. આ છોકરા નહીં લે ને એટલે ગાય ગા લઈને ઘીરે આવજો.
એ હા.
એ હાલો વહુ.
હાલો આપણે અડુક દા રમી.
હાલો.
હાલો, કોણ દા લઈને આવે છે?
બાબુ.
હે હાંભરો ગામના, હાંભરો, આપણા ગામના તળાવે કોઈ નાવા ન જાતા, અહીંયા મોટી મગરું આવી છે અને કપડા ધોવાઈ ન જાતા. હાંભરો ગામના, હાંભરો.
આ સરપંચ, એ આખા ગામમાં તો કહી દીધું, હવે છે ને કામ કરી તળાવમાં જરા જાય એ કોઈ નાતા બાતા તો નથી ને જોતા આવી.
બોલ. એટલે એ વાત તારી હાચી હો.
રોજ આવજો, હાલો.
સાદે સાદે કાય કા, હાલ હાલ કાય કા દે. હાંભરો ગામના, હાંભરો, તલાવે કોઈ જાતા નહીં, મગરું આવી હે.
એ હાલો હાલો ગાય ગા વહુ હાલો, હજી ઘીરે ઘણું કામ છે.
એ હાલું, એ હાલું તો શું પણ.
કેટલું હાવ હાલે છે.
જાવા દે ગાયગા, મોટી જબરી મગર આવી ફતેપુરના તળાવમાં. હા ડોશમાં, કે બાદ કહેતો તમે?
એ સાહેબ, અમે તો નાવા ગયું ત્યું.
હવે નાવા નો જાતા, અહીંયા મોટી જબરી મગર આવી તમારા તળાવમાં.
નો હોય સાહેબ.
બીજું એ બાજુ કોઈ હે નહીં ને?
એ સાહેબ, ત્યાં તો મારા છોકરા અને ડોહો ભેંસો કાઢવા અંદર પડ્યો હે અને બધા નાઈ હે.
અરે બાપરે, બધાય મરશે. બેહો ગાયગા અહીંયા ને લઈ આવી.
હાલો હાલો.
એ છોકરા ને ડોહો બધા ના હે, જાવા દે ગાયગા અહીંયા. આ હું કરવું બોલો? આ છોકરાને ન ખબર પડે, ગઈઢા ડોહાને ન ખબર પડે કે મગર આવી હે. આયો કે હાલો એટલે બસાવવા પડશે. ઉતારી લે છે નથી.
મન કાંઈ કહી દઉં.
એ કાંઈ નહીં હોય, માછલું બાછલું વળ્યું હશે કાંઈ.
આને તો મગરે ચાલી લીધી. ભાગો આપણે ખાઈને ઘા, બહાર નીકળો ખાઈને ઘા.
એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે જાલ લીધે. એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે જાલ લીધે. એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે જાલ લીધે.
જાવા દે, જાવા દે, કાયે ગાતું જાવા દે, જાવા દે.
એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે જાલ લીધે.
એટલે આ રાડ્યું કોણ નાખે? હે હે, ઈકો ઊભો રાખ, ઈકો ઊભો રાખ. તારો બાપ આ પડખે કોક રાડ્યું નાખે હે. હા હાલ, કાયે કા આમ રાડ્યું નાખે, હાલ.
હાલો હાલો, ગયો ગયો.
એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે પકડી લીધે. એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે પકડી લીધે. એ ધોડો ધોડો, એ માં છોડીને મગરે પકડી લીધે.
એ ક્યાં હે? અરે બાપ રે, હા નહીં, તમારી મને હું ગામમાં રાડ્યું નાખી નાખીને કહું છું કે તળાવે કોઈ નાવાનું આવતા. આમ તો જો,
હવાર નાખે ગામમાં ના પાડી, બોલો.
તારો બાપ આમ તો જો.
આગળ બધા આગળ. તમારી મને ના પડી તો તલાવે હું કામ આયા? અરે બાપ રે, આ છોડીને બહાર કાઢો, બહાર કાઢો, છોડીને બહાર કાઢો. ભાઈ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે. અરે બાપ રે, અરે બાપ રે, આ તો મરી ગઈ હે, આને મઘર ખાઈ ગઈ હે. હે રોવા ધોન બંધ કરો, કામ કરો. હવે થવાનું તો થઈ ગયું. મગરું આટલામાં બાવ હે. હવે આપણે બધાને મારી નાખીએ ને એ પેલા આપણે ભાગો, આપણે ભાગો. આ લાશ ભલે પડી હોય, એ એવું કાંઈ કામ નથી. ભાગો ભાગો, નકર બધાય મરશું. ભાગો.